ગાંધીધામ એ ડિવિઝન પોલીસ મથક દ્વારા ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને ગુનાખોરી આચરતા ઈસમોને ચકાસવામાં આવ્યા હતા અને ટ્રાફિકનો ભંગ કરતા તત્વોને સ્થળ પર દંડ કરવામાં આવ્યો.
ગાંધીધામ એ ડિવિઝન પોલીસ દ્વારા અસામાજિક તત્વો અને ગુનાહિત પ્રવૃત્તિઓ ડામવા માટે સઘન ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી. પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ પોલીસે ગત મોડી રાત સુધી એકસો તેર વાહનોનું ચેકિંગ કર્યું હતું, જેમાં નિયમભંગ બદલ દસ વાહનો ડિટેઇન કરાયા હતા. આ ઉપરાંત નશાની હાલતમાં વાહન ચલાવતા ચાર ઈસમો સામે કાર્યવાહી કરી છ પ્રોહિબિશનના કેસ નોંધાયા હતા. મોડી રાત સુધી બેસી રહેતા તત્વો અને અગાઉના ગુનાઓમાં સંડોવાયેલ આરોપીઓના રહેણાંક સ્થળોએ પણ તપાસ કરવામાં આવી હતી. આ કામગીરી અજમાયશી નાયબ પોલીસ અધિક્ષક પ્રતિક ચૌધરી, એ ડિવિઝન પીઆઈ એમડી ચૌધરી તથા એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી અને કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલ છે.